તમારું?
જગદીશભાઈ જોતારામ મોદી.
જગદીશભાઈ જોઈતારામ મોદી.
મોદી.
કેટલી ઉંમર તમારી?
ઉંમર અઠ્ઠાવન વર્ષ.
અઠ્ઠાવન.
આજે બર્થડે છે મારા બાપુ.
અચ્છા, વાહ, પહેલા તો જન્મદિવસની શુભેચ્છાઓ.
હા, બીજા મૂળ ગામ વિજાપુર, પર વર્ષોથી બોમ્બે રહેતો, નાના સોપારા.
કયું ગામ તમારું? અચ્છા, બોમ્બે રહેતા હતા.
હા, અને કોરોના પછી આપણે અમદાવાદ નારાયણપુરા એક બાબો ને એક બેબી છે.
કોણ છે તમારા ફેમિલીમાં? અચ્છા, બાબન બેબી છે. તો તમારે અહીંયા આવવું પડ્યું, મને નવાઈ લાગે છે.
બેબી પણ આઈએ એટલે સ્વામિનારાયણ પચીસ સત્સંગી છે, પણ છોકરાની બહુ થોડીક એવી છે.
થોડા સક્ષમ બી લાગો છો. અચ્છા, હા, બધા જીવનની અંદર છોકરાઓની બહુ જ ચમ તકલીફ આવે છે. આ બધા બિચારા છે ને, જેટલા બી આ બધા છે ને, બધા બધા દુખી છે અને નેવું ટકા બધાની સમસ્યા છોકરાની બહુ. આપલા જો બાપ એટલા બેઠા એ.
આ મોર્નિંગ જમા છે બાપુ, એટલે મોર્નિંગ જમા
હા,
એમનું કીધેલું કરીએ ને બાપુ તો સારું, અને જો આપણું થોડું ચલ્યું એટલે ખરાબ.
અમારી જ જતા રહે. અમે એટલે લઈને આવ્યા.
અને મહાશિવરાત્રી તો એવી ગાળો કાઢી મને તું તારી કરીને મારી લાઈફમાં કોઈ આવું કર્યું નહીં બાપુ.
શિવરાત્રી દિવસે શું તમે તમારા જીવનમાં તમારા તમારા ટાઈમમાં શું કરતા હતા તમે કામમાં?
શિવરાત્રી દિવસ સવારે ઉપર હું હું મારા ટાઈમમાં એસએસસી ભણે પછી બોમ્બે ભાગી જતો હતો, નોકરી ધંધા કર્યા પછી લાસ્ટમાં મારા બાટાનો શોરૂમ હતો.
અચ્છા અચ્છા,
નાનો સાત વર્ષથી હતો, પણ બાટાનો શોરૂમ હતો, પોતાનો બાટાનો શોરૂમ નાના સોપારામાં.
તમારો પોતાનો શોરૂમ હતો? તમારો પોતાનો શોરૂમ, બાટાનો શોરૂમ. પછી
પછી કોરોના આવ્યો એટલે ત્રણ મહિના બેસી રહ્યો, દોઢ લાખ ભાડું ચડી ગયું, એટલે પછી બંધ કરી.
ચડી ગયું.
મારો છોકરો કે અમદાવાદ આવી ગયો. છોકરો સારો છે. પછી છોકરા છોકરો આ ઇલેક્ટ્રિકની સ્વિચો ને બધું આવે ને એની સપ્લાય કરે છે મોટા પાયે, સારું છે એવું.
છોકરો તમારો શું કરે છે? સપ્લાયર છે, મોટા પાયે. આવક બી સારી છે.
આવક સારી છે. મહિને મહિને બાર તેર લાખ કમાય છે.
કેટલું મહિને કેટલે કમાતે છે છોકરો? મહી શું શું બોલો છો તમે વિજય?
મહિને મહિને બાર તેર લાખ, એની બે
ખબર તમારો છોકરો મહિને
બાર તેર લાખ કમાય છે, ગાડી છે, બંગલો બધું છે. પણ હા, પણ આ છોકરા વહુના હિસાબે, ત્રાસના હિસાબે હું ત્રણ
ગાડી છે, બંગલો છે, આ બધું મતલબ તૈયાર કોણ? તમે જ બધું કરી આલેલું બધું?
ના, એ છોકરા એની જાત ઉપર થોડા ઘણા મેં આપ્યા. મારા છોકરાને લગ્ન કરી આપ્યા, છોકરીને લગ્ન કરી આપ્યા, અને છોકરા જે બધું મારા જોડે કંઈ રાખ્યું નહીં હાલ.
બરાબર બરાબર બરાબર. તમારું મકાન મકાન પોતાનું છે?
એક બોમ્બેમાં એક ફ્લેટ છે, એ હાલ રીડેવલપમાં છે.
અચ્છા, રીડેવલપમાં છે.
હા, એ લગભગ પાંચ વર્ષમાં થઈ જશે.
અચ્છા અચ્છા, શું નામ કીધું તમારું?
હા, જગદીશભાઈ જોતારામ મોદી, બીજા.
જગદીશ. તમારી સ્ટોરી તો બહુ મજા નહીં યાર.
નાનપણમાંથી આજ બાપુ, નાનપણ માં મરી ગઈ, પછી જેમ તેમ મોટા થયા, એસએસસી પડ્યો, પછી નવી માં આવી તો પછી ઘર છોડવું પડે, એ કસકસના હિસાબે.
પણ મને નવાઈ એ વાતની લાગે છે કે બાર તેર લાખ રૂપિયા છોકરો કમાતી હોય તો તમારા માટે
હા, છોકરાને ચાલતું જ નહીં ઘરમાં.
પણ એમાંથી પચાસ હજાર કાઢીને તો તમારી વ્યવસ્થા કરી શકે ને.
એ છોકરો કરે પણ એ નહીં એવું મગજ ચાલતું, એના કરતા આપણો આપણો રસ્તો કાઢી આપજો.
તો અમે ઈચ્છીએ કે આ વિડીયો તમારા છોકરા સુધી પહોંચે, એને કહું કે તમારા પપ્પા અહીંયા આગળ છે, બહુ ખુશ જ છે. જો કે આ રહેવાની વ્યવસ્થા છે, રહેવાની વ્યવસ્થા એક નંબર તો છે જ,
ના ના બાપુ, આવું આવું તો કોઈ ના કરે, તમારે ભગવાન તમારે જેવું તો.
બરાબર. પણ અમે ઈચ્છીએ છીએ કે તમારા પપ્પા તમારા છત્રછાયામાં રહે તો અમને વધારે ગમે.
હા, ના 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 ના, મારે જવું જ નહીં બાપુ. લાસ્ટ બાપા, લાસ્ટ મારી આ છેડો છે.
એવું બરાબર,
બસ આવી ગયું. દુખે સુખે સૂકો રોટલો ખાવો વાળો, પણ સોનાનું પિંજરું બહાર નહીં જોતું.
સાચી વાત છે, સો ટકા. ના ના, ખૂબ સરસ, બહુ મજા આવી તમારી જોડે વાતચીત કરી અને તમારી જે વાતચીત છે બીજા માટે બી પ્રેરણાદાયક રહેશે કે યાર પરિસ્થિતિ ગમે તેવી હોય હિંમત નહીં હારવાની.
બસ. ઓકે ઓકે.
અને જેટલા બી લોકો છે, હું આમ અપીલ કરું છું કે તમારા બધા માટે આ રૂમો બનાવી છે.
ના ના, હિંમત.
બહુ બધી હજી આગળ પણ કામ ચાલુ છે મોટું, બીજા દોઢસો લોકો રહી શકે એવી વ્યવસ્થાનું કામ ચાલુ છે. સો જેટલા પણ નિરાધાર લોકો હોય અહીં આવી જજો, બધી વ્યવસ્થા છે. બરાબર ને? ઓકે, ધન્યવાદ.
ધન્યવાદ.